નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી નગર જ નહીં પરંતુ ગ્રામ્ય વિસ્તારોમાં પણ રોડની સમસ્યા યથાવત રહેતા વિકાસના નામે શૂન્ય જોવા મળ્યો. સાવલી તાલુકાના જૂના સમલાયાથી પસવા ગામને જોડતા રોડના પડતર પ્રશ્નોને લઈને માર્ગ અને મકાન વિભાગ સામે તાલુકાના ગ્રામજનોએ બાયો ચડાવીને આવેદનપત્ર આપ્યું છે. મુખ્યમંત્રી સડક યોજના અંતર્ગત જૂના સમલાયાથી પસવા ગામને જોડતા રોડનું કામ ઘણા સમયથી તેને મંજૂરી મળી ગઈ છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા અડધું કામ કરીને અડધું કામ બાકી રાખવામાં આવ્યો હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ કરાયો છે. ત્યારે ખેડૂતોને આ રોડ ન બનાવવાના કારણે ત્યાં પાણી ભરાઈ ગયું છે અને પાણી ભરાવાના કારણે વાહન લઈ જવાતું નથી અને ચોમાસામાં અહીંયા ઘૂંટણસમા પાણી ભરાઈ રહ્યા છે. આ બાબતે સાવલી માર્ગ અને મકાન વિભાગમાં આવેદનપત્ર જૂના સમલાયાના ખેડૂતો દ્વારા આપવામાં આવ્યું. જય કિસાન જય જવાનના નારા સાથે આવેદનપત્ર સુપ્રત કરાયું હતું. સાવલી માર્ગ મકાન વિભાગના અધિકારી ઉર્વા સુથારને આવેદનપત્ર આપવામાં આવ્યું. શું સાવલી તાલુકાનો વિકાસ શૂન્ય છે? શું સાવલી તાલુકાના ખેડૂતોનો અવાજ કોઈ સાંભળતું નથી? કે પછી સાવલી નગર અને સાવલી તાલુકામાં આ જ રીતે ખેડૂતોને તકલીફ યથાવત રહેશે? તે તો હવે આવનાર સમય જ બતાવશે.
આ સાહેબ, અમારા જે રસ્તા ઉપર અમે ઊભા છે તે અત્યારે રોડ બનવાનું ચાલુ છે, પરંતુ આ જે કોન્ટ્રાક્ટર છે ને, એને જે અમારો જવાનો રસ્તો જે બનાવેલો હતો ને, જે અમે પ્રાઇવેટ જે તલાટી સાહેબને વાત કરીને જે રસ્તો બનાવેલો જે આવવા જવા માટે, એ રસ્તો અત્યારે જવા એવી પોઝિશન જ નથી. હવે ખેડૂતોને ચાર લાવવાની, હલાકડું લઈને જવાનું, ટ્રેક્ટર લઈને જવાનું, માથા ઉપર ખાતર લઈને જવાનું, એ બધી મોટી બહુ મોટી તકલીફ છે. અને આ તમે જોઈ શકો છો કે આ રસ્તો કેટલો બધો ખરાબ છે. એટલે અમારે માટી મેન્ટલ જે હવે જાય એવું વ્યવસ્થા કરી આલે તો બહુ સારું એમ, કારણ કે અમારે જવા જવા જેવો રસ્તો જ નહીં રહ્યો. આ ટ્રેક્ટર બી અહીંયા આગળ પડ્યું છે, ગાડીઓ બી અહીંયા આગળ પડી છે, આગળ જવા એવી પોઝિશન જ નહીં ખેડૂતો.
દોઢ કિલોમીટર અંદર જવાનું.
અને બે કિલોમીટર જેવું અંદર જવાનું છે.
કેટલા ખેડૂતોને સમસ્યા છે?
ખેડૂતોની પસવા નજીક જમીન આવેલી છે જૂના સમલાયાના ખેડૂતોની.
કેટલા ખેડૂતોને સમસ્યા છે?
લગભગ બસો ખેડૂતો છે.
આપનું નામ?
જૂના સમલાયા રણજીતભાઈ ડાયાભાઈ ચૌહાણ.
હા સાહેબ, આજે અમે આપણે શ્રી ઓફિસ અમે આવ્યા છે તાલુકા પંચાયતમાં, તો આવેદનપત્ર માટે આપવા આવ્યા છે. અમારા રોડનું આજે જે રોડ આજે અમારો પાસ થયેલો હતો, રોડ બનવાની તૈયારી છે. રોડનું કોન્ટ્રાક્ટર કે થોડું ઘણું કામ કર્યું છે, પણ સાહેબ એને થોડું કામ કર્યું એટલે અમારો રસ્તો હતો તે અમારો બગડી ગયો છે. હવે અમે વારંવાર કોન્ટ્રાક્ટને એવું પૂછ્યું કે ભાઈ અમારે માટી મેટલ કરી આપ. આજે અમે ઘૂંટણ ઘૂંટણ કીચડની અંદર અમે ચાલીને જઈએ છીએ. તો સાહેબ, આવનાર સમયમાં કદાચ વધારે વરસાદ પડે તો અમારે ઘાસચારો, ભેંસોનો, ગાયોનો આ ઘાસચારો સાધન લઈ જવાનું, ખાતર લઈ જવાનું, તો અમે સાહેબ કઈ રીતે લઈ જઈએ? તો અમે સાહેબને નમ્ર વિનંતી કરીએ છીએ. અને અમે સાહેબ એવું નહીં કહેતા અમે મોદી સરકારના વિરોધ છે એવું નહીં, મોદી સરકારને અમે ભાજપને અમે ખૂબે ખૂબે વોટ આપેલા છે. તો સાહેબ, આવું અમારું અભદ્ર વર્તન જો અમારા આ કોન્ટ્રાક્ટરો કરતા હોય તો આવું તો ના ચાલે ને સાહેબ. તો અમારું આવેદનપત્ર અમે આપવા માટે આવ્યા છે, તો સાહેબ શ્રી અમારું આવેદનપત્ર સ્વીકારે.
અને રોડ સાહેબ અમારો કાચો પથ્થર પણ કે કાચો મેટલ અમારે જાય આવે એવું થઈ જાય. અને અમારો આ રોડ બીજું તો કંઈ નહીં કહેતા, પાકો રોડ તમે ગમે ત્યારે બનાવો, પણ આજે જે મેટલ જેવો આવી જાય જાય એવો એક અમને મેટલ નાખી આપે અને ખેડૂત સહેલાઈથી ખેતર એને પહોંચે અને ખેતી એટીસથી ખેતી કરે. બસ આ સાહેબ અમારી વિનંતી છે. તો તો જૂના, મારું નામ સોલંકી બુધાભાઈ સોમાભાઈ સોલંકી અને ગામ જૂના સમલાય, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા.
શું નામ તમારું?
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.